જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું દિવાળી અને નવા વર્ષ વચ્ચેનો જે પડતર દિવસ આવે છે તેને આપણે ધોકો કહીએ છીએ. તો શું છે આ ધોકો અને આ દિવસનું શું છે મહત્ત્વ, તથા આજે દર્શ અમાવસ્યા છે તો આ અમાવસ્યાનું શું છે mahatma, આ દિવસે કરવાના કાર્યો તથા આ દિવસે કરવાના ઉપાયોની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું.
આ દિવસને સરળ ભાષામાં આપણે ધોકો કહીએ છીએ. આ ધોકો એટલે વર્ષનો પડતર દિવસ. આ દિવસે ભાંગતી તિથિ હોય છે. ભારતીય પંચાંગની ગણતરીમાં ચંદ્રની કળાને ત્રીસ ભાગમાં વહેંચવામાં આવે છે, જ્યારે ચંદ્ર તેની ત્રીસ કળાઓને ત્રીસ દિવસ કરતાં ઓછા સમયમાં પૂર્ણ કરી લે છે. આથી દર મહિને પંચાંગમાં એકાદ તિથિનો ક્ષય કે વૃદ્ધિ તિથિ થતી હોય છે. વ્યવહારિક સમય પ્રમાણે ચંદ્રની તિથિને સૂર્યોદય સુધીમાં ગણી લેવામાં આવે છે. ઘણીવાર દિવસ દરમિયાન તિથિ બદલાતી જતી હોય છે. જે દિવસે આપણે ધોકો પાળીએ છીએ એ દિવસે સૂર્યોદય સમયે હજુ અમાસ હોય છે અને નવા વર્ષની પહેલી તિથિ શરૂ નથી થતી હોતી. આ દિવસે કોઈ મુહૂર્ત શુભ નથી હોતું. આથી આ દિવસે આપણે નવું વર્ષ નથી ઉજવતા, કારણ કે નવા વર્ષની શરૂઆત આપણે શુભ તિથિ શુભ મુહૂર્તમાં કરતા હોઈએ છીએ. આથી આ દિવસને પડતર માની જેને આપણે ધોકો કહીએ છીએ. પરંતુ આ દિવસ એટલો પણ અશુભ નથી હોતો કે તેને કોઈ નીતિ નિયમ પાળવો પડે. નિત્યક્રમની જેમ જ આ દિવસે બધી જ ક્રિયાઓ કરી શકાય છે, પરંતુ કોઈ માંગલિક કાર્ય આ દિવસે નથી કરાતું, કારણ કે આ દિવસે કોઈ તિથિ શુભ નથી હોતી. આ જ કારણે ઘણીવાર દિવાળી અને નવા વર્ષની વચ્ચે આવે છે પડતર દિવસ, જેને આપણે ધોકો કહીએ છીએ.
તો મિત્રો, આ હતું ધોકો એટલે શું અને શા માટે આવે છે વર્ષમાં એકવાર આ પડતર દિવસ.
હવે સાંભળશું આ વર્ષની છેલ્લી અમાસ એટલે કે દર્શ અમાવસ્યા, તેનું mahatma, આ દિવસે કરવાના કાર્યો અને આ દિવસે કરવાના ઉપાયો. મિત્રો, દર્શ અમાવસ્યાનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે. પુરાણોમાં કહ્યું છે કે આ અમાવસ્યાના દિવસે સ્નાન, દાન, ભગવાન શિવ, માતા પાર્વતીની પૂજા કરવી, માતા તુલસીની પૂજા કરવી તેમજ ચંદ્રદેવની પૂજા કરવાનું વિધાન છે. આ અમાવસ્યાના દેવ ચંદ્રદેવ છે. આ દિવસે ચંદ્ર દેખાતો નથી, છતાં પણ આ દિવસે ચંદ્રદેવની પૂજા અર્ચના કરવાથી ચંદ્રદેવ તેમના આશીર્વાદ આપે છે, સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યનું વરદાન આપે છે. આ દિવસે સ્નાન અને દાન કરવાની પરંપરા છે. વિશેષ કરીને ગંગામાં સ્નાન કરવાનું ખૂબ mahatma છે. પરંતુ જે લોકો ગંગામાં કે પછી પવિત્ર જળાશયમાં સ્નાન કરવા નથી જઈ શકતા, તેમણે નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે આ દિવસે પૂર્વજો પૃથ્વી પર આવે છે અને તેમના પરિવારને આશીર્વાદ આપે છે. આથી આ અમાવસ્યાને શ્રાદ્ધની અમાવસ્યા પણ કહેવાય છે. આ દિવસે પિતૃઓને યાદ કરી તેમને પ્રાર્થના કરવામાં આવે છે. પિતૃઓને યાદ કરી શ્રાદ્ધ, તર્પણ, દાન દક્ષિણા આપવામાં આવે, ભૂખ્યાને ભોજન જમાડવામાં આવે તો પિતૃઓ રાજી થાય છે. તે પ્રસન્ન થઈ તેમના પરિવારને સુખ, સમૃદ્ધિ, સૌભાગ્ય, સંતાન પ્રાપ્તિના આશીર્વાદ આપે છે.
આ દિવસે પિતૃદેવને અમાવસ્યાના સ્વામી કહેવાય છે. આથી આ દિવસે પિતૃઓનું સ્મરણ કરવું, તેમના આત્માની શાંતિ માટે શ્રાદ્ધ કર્મ અથવા પૂજા કરવી, મંદિરે જઈ ભૂખ્યાને ભોજન દાન કરાવવું. હિન્દુ ધર્મમાં અન્નદાનને મહાન પુણ્ય કહેવાયું છે. આથી અમાવસ્યાના દિવસે અન્નદાન જરૂર કરવું. ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, પક્ષીને દાણા ચણ, કીડીને કીડિયારું પૂરવું વગેરે કાર્યો કરવાથી જીવનમાં શુભતા, મંગલતા આવશે. આ દિવસે હનુમાન મંદિરે જઈ તેલ સિંદૂર ચડાવવું, બુંદીના લાડુનો પ્રસાદ ધરાવવો, ચમેલીના તેલનો દીવો પ્રગટાવવો. જો ચમેલીનું તેલ ન હોય તો કોઈ પણ તેલનો દીવો પ્રગટાવી શકાય છે. આ દિવસે હનુમાન ચાલીસાના પાઠ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસે પીપળાની પૂજા કરવી જોઈએ. પીપળાને પાણી રેડવું, પ્રદક્ષિણા કરવી, દીવો પ્રગટાવી પિતૃભ્યો નમઃના જપ કરવાથી પિતૃઓ પ્રસન્ન થશે. પીપળામાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ ત્રણેય દેવોનો વાસ છે. આથી પીપળાની પૂજા કરવાથી ત્રણેય દેવોની પૂજા કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે. આ દિવસે શિવાલયે જઈ ભગવાન શિવને જળ ચડાવવું, શિવ મંત્રના જપ કરવા. ભગવાન શિવ એ ચંદ્રના અધિષ્ઠાતા દેવ છે. આથી આ દિવસે ભગવાન ભોળાનાથની પૂજા કરવી. અમાસની તિથિ એ અશુભ તિથિ મનાય છે. આથી આ દિવસે કોઈ શુભ કાર્ય કરાતું નથી. તેમજ આ દિવસે લાંબો પ્રવાસ પણ ન કરવો જોઈએ. તેલ, લોખંડ, જોડા વગેરેની ખરીદી પણ આ દિવસે ન કરવી જોઈએ. અમાસની તિથિ એ શુભ કાર્યો કરવા માટેની અશુભ તિથિ છે, પરંતુ પાપનો નાશ કરવા તેમજ દુઃખ ગરીબીમાંથી મુક્ત થવા માટેની પુણ્યકારક અને ફળદાયી તિથિ છે. આથી દુઃખ ગરીબીમાંથી મુક્ત થવા અમાસના દિવસે સ્નાન, દાન, પૂજાપાઠ વગેરે જરૂર કરવા. પિતૃદેવને અમાવસ્યાના સ્વામી માનવામાં આવે છે. આથી તેમની આત્માની શાંતિ માટે શ્રાદ્ધ કર્મ, પૂજા, હવન, દાન, દક્ષિણા વગેરે ધાર્મિક કાર્યો જરૂર કરવા, જે કરવાથી જીવનમાંથી દુઃખ ગરીબી દૂર થઈ સુખ, સમૃદ્ધિ, બરકત, સંતાનની પ્રાપ્તિ થશે.
તો મિત્રો, આ હતું ધોકો એટલે શું, શા માટે આવે છે આ પડતર દિવસ તથા આજે દર્શ અમાવસ્યાનું શું છે mahatma તથા આ દિવસે કરવાના કાર્યો અને ઉપાયો, જેની સંપૂર્ણ માહિતી સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ચંદ્રદેવ, જય સૂર્યદેવ તથા જય ભોલેનાથ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક આવનાર નવા વિડીયોની નોટિફિકેશન આપને તુરંત મળે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.